નમસ્કાર મિત્રો, જ્યારે તમારા સપનાઓ તમારી બહાનાઓથી મોટા બની જાય છે, ત્યારે સફળતા આપમેળે તમારા પગ ચૂમે છે. રાધે રાધે. એકવાર ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vani રાશિફળ પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકો માટે અઠ્યાવીસ જુલાઈ સોમવારના દિવસની. આ દિવસ તેમ માટે કેવો રહેશે, કયા મામલાઓમાં સતર્ક રહેવું જરૂરી છે અને કઈ ખુશખબરીઓ આજે તેમને મળી શકે છે, આ બધું વિસ્તૃત રીતે જાણીશું. ચાલો જાણીએ કે આજે વૃષભ રાશિના જાતકોના પારિવારિક જીવન, પ્રેમ સંબંધી મુદ્દાઓ, વ્યવસાય અને આરોગ્ય ક્ષેત્રે ક્યાં સંકેતો મળી રહ્યા છે. જો તમારી રાશિ વૃષભ છે તો કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ. આજે સોમવાર છે, ભગવાન શિવને સમર્પિત દિવસ. કમેન્ટમાં જય શિવ શંકર લખવાનું ના ભૂલતા. ભગવાન શિવ આપની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે તેવી કામના. વિડિયો પસંદ આવે તો લાઇક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે જ બેલ આઇકન પર સેટ કરજો, જેથી ભવિષ્યમાં કોઈ પણ અપડેટ ચૂકી ન જા. હવે નજર કરીએ આજના પંચાંગ પર. તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ, સોમવાર. તિથિ દ્વિતીયા ભાગ્યા ચતુર્થી, નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની પક્ષ, શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણચાલીસ મિનિટ, સૂર્યાસ્ત સાંજે સાત વાગીને ચૌદ મિનિટ. શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ. અશુભ સમય સાંજે પાંચ વાગીને ત્રેવીસ મિનિટથી છ વાગીને ચોવીસ મિનિટ. લકી નંબર ત્રણ, શુભ રંગ મરૂન અને ફિરોજી. જો તમે આજે કોઈ મહત્વપૂર્ણ કામ કરવા માંગો છો તો શુભ મુહૂર્તમાં કરો. હવે ચાલો વાત કરીએ આજના રાશિફળની. આજનો દિવસ તમારી જવાબદારીઓ સંપૂર્ણ સમર્પણ અને આત્મવિશ્વાસથી નિભાવવાનો છે. રોજબરોજના કાર્યોમાં અલસતા લાવશો નહીં. જો મન થોડીક અશાંતાવસ્થામાં હોય તો એવું કંઈક કરો જે તમને ખુશી આપે. ધ્યાનમાં રાખો, માણસ જેવું માનતો હોય છે એવા જ પરિણામો પ્રાપ્ત કરે છે. ડોક્ટરની સલાહ વિના દવાઓ ન લો, નહીં તો પછી પસ્તાવો આવશ્યક બની શકે છે. આર્થિક રીતે દિવસ અનુકૂળ રહેશે. શેર માર્કેટ, સટ્ટો કે અન્ય રિસ્કી ક્ષેત્રોમાં અચાનક લાભની શક્યતા છે, પણ સાવધાની જાળવવી જરૂરી છે.
સાંજના સમયે જીવનસાથી સાથે સમય વિતાવવો, ફરી તે ફિલ્મ જોવી હોય કે ફરવા જવું હોય કે તમને શાંતિ અને આનંદ આપશે. પ્રેમજીવનમાં નવી તાજગીનો અહેસાસ થશે અને રોમેન્ટિક વાઇબ રહેશે. કાર્યક્ષેત્રે તમારું પરિશ્રમ સફળતા લાવશે. આજે તમારું આત્મમંથન કરો, તમારા દોષો અને ગુણો વિશે વિચાર કરો, જેનાથી તમારા વ્યક્તિત્વમાં નવી છાપ ઉદ્ભવશે. વિવાહિક જીવનમાં પણ સકારાત્મક સંકેતો છે. શારીરિક અને માનસિક સંતુલન તમારી સંતોષની ભાવના વધારશે. દિવસના કેટલાક ભાગોમાં મિશ્રિત પરિણામો મળી શકે છે, ખાસ કરીને કામકાજમાં વધુ સતર્ક રહેવું પડશે. સ્વાભિમાનમાં વધારો થશે, જેના કારણે આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થશે. પ્રેમ સંબંધો માટે દિવસ અનુકૂળ છે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હતો તો તેના સારા પરિણામો આજે મળી શકે છે. નોકરીથી જોડાયેલા લોકોને કોઈ નવું અસાઇનમેન્ટ અથવા પ્રવાસ મળી શકે છે. જો કોઈ રકમ અટકી ગઈ છે તો તે મળવાની શક્યતાઓ છે, આથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સરકારી કાર્યોમાં પણ સફળતા મળવાની સંભાવનાઓ છે. કુટુંબ સાથે કોઈ ધાર્મિક સ્થળે જવાનું આયોજન થઈ શકે છે. ભાવનાત્મક રીતે આજે તમે પરિપક્વતા અને સંતુલન અનુભવો છો. તમે પરિવારમાં માર્ગદર્શન આપનાર ભૂમિકા ભજવી શકો છો. મોટા લોકો સાથે તમારા વિચારોનું સમન્વય રહેશે અને તેઓ પણ ખુશ રહેશે. બાળકોના સંબંધમાં તમે શાંત અને સમજદારીભર્યો નિર્ણય લેશો. જો ઘરમાં કોઈ તણાવ ચાલી રહ્યો હશે તો પણ તમે તેને હલ કરવામાં સફળ થઈ શકો છો. અશુભ સમયમાં કોઈ ઘરનું વાતાવરણ આજે ભાવનાત્મક સંતુલનથી ભરેલું રહેશે. આજે તમે બીજા લોકોની લાગણીઓને ઊંડાણપૂર્વક સમજવા સક્ષમ રહેશે અને આજ તમારું સૌથી મોટું બળ સાબિત થશે. વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારી વાતચીત અસરકારક રહેશે. તમે નિર્ણય લેતી વખતે તર્ક અને ભાવના બંનેનો સંતુલિત રીતે ઉપયોગ કરી શકશો. આજે કાઉન્સેલિંગ, મેડિકલ તથા સેવા ક્ષેત્રે કાર્યરત લોકોને વિશેષ સફળતા મળી શકે છે. સાથે મળીને કામ કરતા લોકો માટે આજનો દિવસ લાભદાયી અને સહકારથી ભરેલો રહેશે. તમે બીજા લોકોની લાગણીઓને સમજીને તેમના માટે યોગ્ય ઉકેલ શોધી શકશો. સાથે જ ઘરના બાબતોમાં બાહ્ય વ્યક્તિઓના હસ્તક્ષેપને અટકાવો. ઘરના વડીલોની સલાહને અવગણશો નહીં, તેમની વાત ન સાંભળવી નુકસાનકારક સાબિત થઈ શકે છે.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. જેટલું વધુ ધ્યાન આપશો તેટલા સારા પરિણામો મળશે. ચાલો હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજનો દિવસ તમારા પ્રેમ સંબંધોને એક નવા સ્તરે લઈ જવાનો અવસર આપી શકે છે. જો તમે પહેલાથી કોઈ સંબંધમાં હોવ તો આજે તેને વધુ મજબૂત બનાવવાનું વિચારવા યોગ્ય છે. લગ્ન અથવા સગાઈની ચર્ચા પણ થઈ શકે છે. જ્યારે સિંગલ લોકો આજે એવી ખાસ વ્યક્તિ સાથે મળી શકે છે જે તેમના જીવનને નવી દિશા આપી શકે. તમારા પ્રેમજનો સાથે સમય પસાર કરવો ન ભૂલશો. તમારું ઉત્સાહ આજે ઊંચે રહેશે અને તમે તમારા પાર્ટનરને ખુશ રાખવા માટે બધું કરશો. સંબંધને વધુ મીઠો બનાવવા માટે કોઈ લાંબી યાત્રાની યોજના પણ બની શકે છે. તમારા જીવનસાથી, મિત્રો કે ભાઈ બહેન આજે તમારા માટે માર્ગદર્શક બની શકે છે. આજે તમે ગુસ્સો નિયંત્રિત કરવાનો પ્રયાસ કરશો અને જાતને ખુશ રાખવા માટે દરેક શક્ય પ્રયત્ન કરશો. તમારું મન પ્રસન્ન રાખો અને સંબંધોમાં મીઠાશ લાવો. જો તમે કોઈ તરફ આકર્ષિત હોવ તો આજે તમારા દિલની વાત કરવા માટે યોગ્ય સમય છે. હવે વાત કરીએ તમારા કરિયરની. આજે કરિયરમાં કોઈ બદલાવ આવી શકે છે અને તે બદલાવ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. તમારી જવાબદારીઓ સાથે સાથે જાતને પણ સમય આપવો જરૂરી છે. તમારા વરિષ્ઠોની સહાયથી લોકોના યોગ બની શકે છે. આજનો દિવસ તમારા ભાગ્યનો સાથ આપનાર છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. રોજિંદા કાર્યોથી થાક લાગે તો કંઈક નવું કરો જે તમને આનંદ આપે. કાર્યસ્થળે તમારી પ્રશંસા થશે અને પ્રમોશનના યોગ પણ બની શકે છે. હાલના દિવસના કેટલાક પ્રસંગો નિરાશાજનક બની શકે છે, પણ ધીરજ રાખવી જરૂરી છે. યાદ રાખો, પર્યાય વગર શક્યતાઓ પણ ગુમ થઈ જાય છે. કાર્યસ્થળે કોઈ ગેરસમજના કારણે તણાવ આવી શકે છે, પરંતુ સહકર્મીઓની ટીકા કરવી ટાળો. ગ્રહોની સ્થિતિના કારણે થોડી ચીડચીડાટ અથવા તણાવ અનુભવી શકો છો. આવા સમયમાં ગુસ્સો સહકર્મીઓ પર કાઢવો યોગ્ય નહીં હોય. તે નકારાત્મક વાતાવરણ ઊભું કરશે અને તમારા સ્વાસ્થ્યને પણ અસર કરી શકે છે. શાંતિ રાખો અને તમારી ઉર્જાને સકારાત્મક દિશામાં વાળવો જરૂરી છે. નકારાત્મક વિચારોથી દૂર રહો અને નવા વિચારોને સ્વીકારો, એ જ તમારી આગળ વધવાની ચાવી છે. હવે ચાલો ધ્યાન આપીએ તમારા આરોગ્ય તરફ.
આજનો દિવસ નવી ઊર્જા અને આંતરિક સંતુલન સાથે શરૂ થશે. તમારું મન શાંત રહેશે, જે તમને વ્યવસાયિક વાતચીતમાં સફળતા અપાવશે. મેન્ટલ બેલેન્સના કારણે તમને ઇચ્છિત પરિણામો મળી શકે છે. આજે કોઈ સ્પર્ધક સામે આવી શકે છે, પણ તેનાથી તમારું મનોબળ નહીં તૂટે. દૈનિક રૂટીનમાં યોગ અને ધ્યાનને સમાવિષ્ટ કરો, તે તમને મગજનું સંતુલન આપશે અને શરીરમાં નવી ઊર્જા લાવશે. હવામાન પ્રમાણે તાજા ફળો અને લીલી શાકભાજી ખાઓ અને પૂરતું પાણી પીધો, જેથી શરીર હાઇડ્રેટેડ રહે. નિયમિત કસરત કરો જેથી તમે સ્વસ્થ અને સજાગ રહો. આજનું ઉપાય: આજે જરૂરિયાતમંદોને દૂધ, દહીં અને ખાંડનું દાન કરો. એ તમારા માટે અતિ શુભ રહેશે. હંમેશા સકારાત્મક ચિંતન સાથે આગળ વધો, એ જ તમારું સફળતાનું મંત્ર છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. છે.